દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આપણે કયા લોકેશન ઉપર છે ખબર? મસ્ત ભાઈ, એકદમ જોરદાર ભાઈ વોટરફોલની અંદર. તો જોવો છે વોટરફોલ, ચાલો વિડીયો પહેલાથી જ શરૂ કરીએ, let's go. ટાંકી ભાઈ અમારે ફૂલ કરાવવી હતી, કેટલાનું? 2900 રૂપિયાનું ડીઝલ આવ્યું ભાઈ. હાલો ફૂલ, કેમ કે ઓલરેડી હતું. 2900 રૂપિયાનું ડીઝલ આપણે ફૂકવાનું છે સાપુતારા. આવ વાવ, આવો આવો દોસ્ત. અરે આ તો જો, જોઈ લે.
એલે એલે
એ બચ્ચા તો જો મસ્તી, જોઈ લે.
મેરે બે જોઈતા જો. હાલે આયે નાખ દે.
એ કેવા મસ્તી ના.
હાલે
વાવ,
પટાકા પટાકા.
આવું ખાહે નહીં.
હેલો હેલો હેલો,
આ ખાવું
યે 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 કેમ કરે?
છે તે વે તે એક નંજો પાવરતા જો કરે.
પાવર તા એટલે ભાઈ નો ઘરનો.
હાલે ભાઈ, હાલે હાલે
એ લઈ ગયું.
હાલે હાલે હાલે.
ઓહો, કેટલા આવી પડ્યા.
હા એમ એ ઘરને ઓલો ગાંઠી ઉપાડ લીધો. હાલે હાલે હાલે. હાજી છે આપણી પાસે નવી આઈટમ લઈ આવું લે.
આ કેવું મસ્તીનું હે, વાહ ભાઈ વાહ.
આ બચું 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 લઈ લે.
ઓહો
આ ઓલો જો
ઓહો, આ હું ભાઈ, આ લાકડા કહેવાના ગાઈસ, આ લાકડા ગાવાના
આ પુષ્પાભાઈ ફિલ્મ અડધો અહીંયા ઉતારી ગયા હતા.
હે.
પુષ્પાભાઈ હે ને આપડા, એ અડધું ફિલ્મ અહીંયા ઉતારી ગયા હતા.
હા એવું હે કા. તો ફાઇનલી ભાઈ આપણે ડાંગ જિલ્લામાં એન્ટર થયા હે ને.
મને ભાઈ
આપણે ભાઈ ક્યાંનું લોકેશન માર્યું? ગીરા ધોધનું ભાઈ આપણે લોકેશન મારી દીધું હોય. કોઈ હુતા અમુક ભાઈ હે.
નાયગ્રા ફોલ નો નાનો ભાઈ, નાયગ્રા ફોલ હે ને એનો નાનો ભાઈ.
અચ્છા એવું છે. અમે ભાઈ હેને હુવામાં કોઈ ભાઈ આની નીંદર નથી કરી. મેં થોડીક વાર એક ઝોલો માર્યો હે. ઓલા કિશન છે ને ભાઈ, એની ફૂલ નીંદર કરી.
ખરેખર મફત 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 નું આવવાનું, મફત
ફૂલ અમી હાન્યો હોય.
અહીંથી હે,
હા
નું હોઈ જાવ ખરેખર.
અહીંથી હે. આમાં ક્યાંક જવાનું હે, અહીંથી.
અહીંથી જ છે ભાઈ. તું જોજે ભાઈ, તું તું કાન ખંજવારો આમ રે.
આ તું એલા એ વાર્તા ખરો, હું એ જ કહું. હા ગાડી આવે
ગાડી આવ, ગાડી.
એ જઈ રોંગમાં એ આને
એટલે એ આ જો એ અરે અરે
આવા દે.
આને હવે હાંકવા નથી દેવાનું થતી, પતી ગયું. હા હા, Gira Waterfall ભાઈ મેપમાં સર્ચ કરીને જોયું ને તો એમાં તો આમ મસ્ત હતું.
પાસે ફેરે તું બેસી જાજે.
હવે અત્યારે જઈએ જોઈએ ભાઈ કેવું છે નહીં.
આપણા સમાજની હે,
ભાઈ બધા જાક ધીરે હાલજો, પૈસા મારી પાસે છે, આપણે જે ભેગા કર્યા એ બધા, એટલે જાક વાહે હાલજો, કેમ કે અમે જઈએ છીએ વોટરફોલ જોવા મિત્રો. તો જવું પડે વોટરફોલ જોવા માટે. ઘણી બધી નાસ્તાઓની બધી રેકડીયું છે, દુકાનો, બધું ઘણું બધું છે. બટ અત્યારમાં બંધ છે એનું કારણ અમે સવારમાં ભાઈ મોં ધોયા વગર બધા પૂગી આવ્યા.
એ જંડુ ડેન્ડુ
બધા ભાઈ મોં ધોયા વગર પૂગી આવ્યા, બોલો. અને ભાઈ વાં શું લખેલ હતું બોર્ડમાં? કોઈએ કચરો કરવો નહીં.
ખાસ કરીને પ્લાસ્ટિક.
હા, પ્લાસ્ટિકનો કચરો કરવો નહીં.
અહીંયા હજી લખેલ દેખાય, 200 રૂપિયા દંડ લેવામાં આવ્યો, હુકમ થયો.
અને જો ભાઈ અહીંયા આવો ને લખેલ જ છે, કચરો કચરા પેટીમાં નાખવો નહીં તો 200 રૂપિયા દંડ લેવામાં આવશે. એટલે એ એક ધ્યાન રાખવું. એક આ વસ્તુ આ જગ્યાનું જ નથી કહેતા, ગમે એવી ભાઈ જગ્યા હોય ને અહીંયા કચરો કરવામાં તો ભાઈ ધ્યાન જ રાખવું. કચરા ટોપલી રાખેલી જ હોય, એમાં બધો કચરો કરવાનો. બાકી હાલો દેખાડું તમને અહીંયાનો વોટરફોલ. ઓ my God ભાઈ, what a waterfall guys. ભાઈ કમેન્ટ કરો. અરે હજી આ બાજુ છે જોતા ભાઈ, એક નંબર ગાઈઝ, વાવ. 5x માં તમને ઝૂમ કરીને દેખાડો તો તમને મજા આવે. જતા પાણી આવે હતી ભાઈ. તમે વિચારો ભાઈ કેટલો વરસાદ પડ્યો છે અને અહીંયા નાહવાની પણ સખ્ત મનાઈ છે, એટલે કોઈ નાહવાય પડવું નહીં, કેમ કે ભાઈ પાણીનો પ્રવાહ છે ને ક્યારે વધી જાય. અને પાણી એક એવી વસ્તુ છે ને ભાઈ કે જેનો ક્યારેય ભરોસો નહીં કરવો. તમે સમુદ્રમાં નાહવા પડો, કોઈ નદી તળાવમાં, ભાઈ ઘણા બધા લોકોના મોત થયા છે પાણીના લીધે. એટલે એક ધ્યાન રાખવાનું ગમે ત્યાં જાઓ, કેમ કે તમને ભાઈ નવી જગ્યા ઉપર જાઓ ને એટલે કેટલી ઊંડાઈ છે એ તમને ખબર ના હોય. મોટા મોટા અક્ષરે બોર્ડ મારેલા હોય તમે એવી જગ્યાએ જાઓ ને એટલે કે પાણીની ઊંડાઈ વધુ હોવાથી પાણીમાં ઉતરવું કે નાહવા પડવું ને, એટલે એ ખાસ ધ્યાન રાખવું. ધીરે ધીરે ભાઈ આગળ વધતા જાય છે ને જો અહીંયા ભાઈ જો આવી રીતના નાળા બાંધેલ છે, એની ઓલી સાઈડ નહીં જવાનું, ક્રોસ નહીં કરવાનું. અંદરથી તમે જોઈ શકો છો ક્યાં સુધી ખબર, જો અહીંયા પણ નાળો બાંધેલો દેખાય તમને નીચે. આ બધું ભાઈ જો તમે આવો મસ્તીનો નજારો અહીંયા જોઈ શકો છો. ક્યાં તો કે ભાઈ સાપુતારામાં, ડાંગ જિલ્લાની અંદર આવેલું સાપુતારા અને એમાં પણ Gira Waterfall. ભાઈ ભાઈ લોકેશન કેમ હે ભાઈ?
મસ્ત.
એક નંબર મિત્રો. હાલો નાવા નથી પડવું ને કોઈને?
હાલો યા આંકડો લખ્યો છે.
હે
આંકડો લખ્યો
નીતા મેં પહેલા જ કહી દીધું બધાને કે કોઈને એ હાજી નીતા મેં જોયું નથી.
એટલે
મૃત્યુ પામેલાની યાદી 22 જણા ભાઈ હેને ભાઈ પાણીમાં ડૂબીને એક્સપાયર થઈ ગયા છે. એટલે પાણીનો પ્રવાહ જ એટલો છે, તમે ખાલી જોવ અહીંયાથી ઉપરથી એટલું પાણી આવે, ઉપરથી આટલું પાણી પડે ને એમાં જોવતા આ ઉપરથી ભાઈ ભાઈ. મારી પાછળ તમે જોઈ શકો છો વોટરફોલમાં હવે આપણે ફોટોશૂટ કર્યું, વિડીયો શૂટ કર્યું. Instagram માં પણ કદાચ આનો વિડીયો આવી શકે છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક, ફટાફટ જઈને ફોલો કરતા હો. બાકી ભાઈ આ તો વોટરફોલ. આપણે જવાનું છે હવે સીધું અહીંથી સાપુતારા. હજી અહીંથી કેટલા કિલોમીટર થાય ખબર? અંદાજિત 30થી 35 જેટલા કિલોમીટર તો થતું જ હશે, સાવ પાકી ખબર નથી. ચાલો જઈએ. તો આપણે અહીંથી નીકળી ગયા છે, કેમ કે ભાઈ આ ધોધમાં આપણે એટલી વાર રહી લીધું, હવે બસ એમાં કેમ કે નાવાની છૂટ નથી જરાય, મેં તમને પહેલાં કહી દીધું. પણ ભાઈ બીજી વસ્તુ અહીંથી આપણે જઈએ ને તો જો અહીંયા મસ્તીના વાહણાના બનાવલ છે કપ. આ બીજું બધું શું હે? અચ્છા, પક્ષીના ખાવા માટે, એના માટે, બધા માટે. તો આવી બધી કપ જો તો કેવડા મોટા કપ હે. આવી બધી વસ્તુ પણ ભાઈ જોવા મળે. અમે વહેલા આવી ગયા ને એટલે બધી રેકડીઓ હજી છે ને બંધ છે. 4-5 રેકડીઓ ખોલી ચા વાળા ને એવા. બાકી તમે આવો ને ત્યારે ભાઈ ભીડ પણ હોઈ શકે અને ઘણી બધી વસ્તુઓ પણ તમને જોવા મળી શકે. તારે આ ફ્રૂટ ખાવા સ્ટાર ફ્રૂટ.
બે અમે ચાખવા વાળા
બહુ મસ્ત મોટા.
પાછો ના ચાખ્યું.
બે બે કરી નાખો.
આ ભાઈ સ્ટાર ફ્રૂટ કહેવાય આને. અને આ ભાઈ કેહુરના ફેવરિટ વસ્તુ કહેવાય ને. લે ભાઈ મારા તરફથી.
હા, લાવ ખાઈ લો.
એમને ચટણી આમાં હે, ખાને ખાને રોગી વાત તો કરવી.
હા, મેં શું કીધું તું? એક મિનિટ, મેં શું કીધું? મને સ્ટાર ફ્રૂટ ભાવે. સ્ટાર ફ્રૂટની ઉપરની ચટણી ભાવે એવું મેં નથી કીધું.
ના ના, એમાં બધું હોય પછી તો ચટણી ન્યા નખવાય ને, રોગે ખાઈ લેવાય ને ખાલી ખાલી વાત તો રોગી.
તો આ બધું કામ તમારા હાટો નથી, મારા હાટો નથી.
ડાબી બાજુ વાહન આકો, પરંતુ પગપાળા જમણી બાજુ કરો.
જય શ્રી રામ હો ભાઈ.
જય શ્રી રામ ભાઈ. અમે થાર મેળીમાં મોટા બધા અક્ષરે લખેલ હતું જય શ્રી રામ. સાપુતારા તો જાય હે, પણ હવે હિલ ચડીએ હે કે ઉતરીએ કઈ સમજાતું નથી ભાઈ. અહીંથી 25 જેટલું કિલોમીટર હજી દૂર હે. રસ્તો કેવો આવ્યો ખબર? ઓહ, જોટા જેવો. એ ક્યાં માથે આવે જઈ. આમાં મારે કેવું હું મિત્રો, હવે તમે જ કયો. હું શું યાર, સ્લોલી સ્લોલી એટલે જ ધીરે હાંકવી પડે.
તમને હું કહેતો હતો કે ડમ્પર લઈ જાય આપણે, ભલે પછી આવે.
એમાં સાચું હે, ભાવિક કહેતો તો ડમ્ફર લઈ લઈ, પણ મેં કીધું જો ડમ્ફર જ લેવું હોય તો પાણી ભરીને જ નીકળે ને પછી. હે આશીષ, બરોબર ને?
અને એ કહી દેજો આજુ પર પાણી ભરવાનું હે કે નહીં.
હોઈ ગયો. હા, કમેન્ટ કરજો ભાઈ. આજ ફેર પાણી ભરવું, પણ હવે ચોમાસું આવી ગયું, ઉનાળામાં કરવાની જરૂર હતી. પણ જો તમે બહુ વધારે કમેન્ટ કરો તો પછી આપણું તો તમને ખબર છે ને યાર. આજના મુખ્ય સમાચાર મિત્રો, આજના મુખ્ય સમાચાર, વાતાવરણમાં પલટો અને વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા ભાઈ. બધા મિત્રો રેડ એલર્ટ ભાઈ.
રેડ એલર્ટમાં છે, રેડ એલર્ટમાં.
અને બધા હે ને મિત્રો જે ખુશ થયા હે ને, ઓહ બાપો બાપો. આ રોડ જરાક ઓલા આવે છે ને તો જરાક આમ હાંકવામાં ધ્યાન રાખવું પડે મિત્રો. ગાઈસ, તમને એમ લાગે છે કે આ ઝાકર હે? યસ, નો ઝાકર ગાઈસ, વાદળું અત્યારે જો પસાર થઈ રહ્યું છે આ ડુંગરમાંથી અને અમે બસ 2 જ કિલોમીટર દૂર રહ્યા છે. ઈ પહોંચવા આવ્યા છે ને બધા જતા વિડિયા ફોટા ઉતાવો બધા જોતા.
જો જો જો, અરે રા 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 રા.
ઓહો ભાઈ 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 ભાઈ, વાદળામાંથી આપણે પસાર થઈ રહ્યા છે અત્યારે. જોતા વળાંક આવે ઓ ભાઈ, ગેર પેલો જ લેવો જોઈએ. હું કેવું તમારું? સાપુતારામાં આવી ગયું જો. ઓ my God, ઓહો ભાઈ, તમને એમ લાગે છે મારી પાછળ કે ઝાકર આવી છે? ના ભાઈ ના, ઝાકર નથી આવી, વાદળા જ છે. અને આપણે અત્યારે ઊભા છે વાદળા ઉપર. જો કે અત્યારે હું જોઈએ તો જમીન ઉપર ઊભા, તો મિત્રો મારી પાછળ જો તમે, ચારે બાજુ વાદળા રોગા વાદળા ભાઈ. આવી અને સીધા સુઈ ગયા હતા. અત્યારે બપોર પછીના 3 વાગ્યા ઉઠ્યા બધા, નાસ્તો કરવો હતો અને ભાઈ જમવા જવું હતું, કોઈ ના ગયું. આખી રાત જાગ્યા હતા ને બધા, ગાડી આઈકી વાહન વાહન ફૂલ બાકાજી કી આખી રાત બોલાવી ગાડીમાં. પછી ભાઈ મૂકે કોઈને ના મૂકે, બધા હુઈ ગયા હતા. દાયરો અટાણે બધો દાયરો ઉઠ્યો ભાઈ. આવું મસ્તીનું વાતાવરણ કેમ છે, કેટલા પવન છેડો હાવ ભાઈ, પવન આવે એવી ઠંડી પડે છે કાયદેસર, આમ ધ્રુજાવી દે ને એવી. તો હવે અમે છે ને ભાઈ પેટ પૂજા, એવી ભૂખ લાગી છે ને કે અહીંયા ભાઈ એક સર્કલ છે સાપુતારાનું, ત્યાં જાય ત્યાં બધા બધો નાસ્તો જમવાનું ને બધું મળી જાય. હાલો જઈ ભાઈ એકાદી સારી હોટલ ગોતી.
कुछ भी नहीं दिख रहा है, कुछ भी नहीं दिख रहा है. સિઝલર ગાઈસ આપણે ઓર્ડર કર્યું છે, જો કે આ ઓર્ડર ના કરાય ટાણે હળવો નાસ્તો, બીજું કંઈક આપણે મગાવવું હતું, પણ આને આમાં ભાઈ બીજું કંઈ એટલું બધું ખાસ ના લાગ્યું, એટલે આપણે કીધું ભાઈ સિઝલર ઓર્ડર કરી લેતે હે.
વચ્ચે રાખતો દેવા મળે. ધીરે આવું.
ઓલા ભાઈ સૌ ના કહી દીધું. અમેરિયા બધા દેશી બાળક ભાઈ, કોઈને લેતા જ ના આવડે કેમ લેવું એમ. પછી હું ભાઈ હાથમાં ચોરળ હોય ચમચી ના લેતા હોય, બધું જી આવે લઈ લીધું. મગાવ્યું આ બે ખાવું અમે. આટલું બધું ખવાઈ ગયું ને બિલ દઈ દીધું આપે 1080 રૂપિયા. અમને તેમ હતું 2000 જેવું બિલ આવી છે, વાંધો ના આવ્યો અમારે, આવું નહીં ઉઘરાવવા પડે આંગળી હજી થોડીક વાર. પણ ભાઈ બધું ખાધું ને એમાં ભાઈ બર્ગર એક આમ બટકી ગયા, એમ કહેવાય ને કે બર્ગરના રૂપિયા ઘણા છે ને, બટકી ગયા બર્ગરમાં. બાકી બધું સારું હતું. સાપુતારામાં 100 જણા પડ્યા ભૂલા અંધારામાં, કે અંધારા જેવું જ છે અત્યારે, આમાં કઈ ખૂજતું નથી મિત્રો. એટલો બધો વરસાદ પ્લસમાં ભાઈ વાદળું, ચારે બાજુ બિલ્ડિંગ છે, બટ ક્યાં જવાનું એ જ ખબર નથી. બોલો, કોઈને એ ખબર નથી.
ચારે બાજુ વાદળું છે ભાઈ.
આપણે આવી ગયા ભાઈ સાપુતારા લેક પાસે. અને ભાઈ અમને એટલી કંઈ ખબર નહોતી કે ભાઈ આટલો લેક છે અને આમને ધીરે ધીરે આવ્યા. મહાદેવનું મંદિર હતું ને, મંદિર પાસે આમ જરાક નીકળ્યા ને તો અહીંયા તો લેક દેખાણો. બોલો, એમાં તો ભાઈ જો આ હિંચકો, જબરો હિંચકો, કયો હિંચકો કહેવાય એને?
કહેવાય તો ખરો.
કહેવાય સ્પ્રિંગ વાળો હે. જો માંથી એને આમ મોટરથી ખેંચે પછી સીધો આમ હિંચકો જાય ને સામે તમને દેખાય બોટિંગ. જો 5x zoom મારવા દો, ચાલો મને. હા, બોટિંગ ઓય રે કહું રાયવા મિત્રો. ઓ ભાઈ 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 ભાઈ, મારી પાછળ તમે જોવો ભાઈ ઝૂલો, ઝૂલો પર પર્સન, મતલબ કે જો આ ઝૂલો છે ને એમાં બે જણા બેઠા હોય, પર પર્સનની 250 રૂપિયા ટિકિટ. બે જણા અંદર બેસો ને એક વાર ખાલી ઝૂલો તમે ઝૂલી લો 500. જો જો જો, ઓ ભાઈ, ઓ ભાઈ, કેવી રાળો. 250 રૂપિયા પર પર્સનની ટિકિટ, મતલબ કે ઝૂલો ખાલી બસ આમ જાય આવે જાય અને આવે, બસ જરાક વાર, ખાલી 15 સેકન્ડનો કામ. 15 સેકન્ડમાં બે જણા બેહે ને એટલે 500 રૂપિયા ટિકિટ. હાલો મેં કીધું ભાઈ હાલો એકાદો નામી વલ્લો ગોતી ને ત્યાં ઓલું બાંધી લે હું નાળો. ભાઈ વાતાવરણ એક નંબર હે હો ભાઈ. જો તમે આ વાદળા હે ને ભાઈ જરાક વાર થાય ને તો વરી નીકળે, વરી આવે, વરી ચોખ્ખું વાતાવરણ થાય.
તૈયારી છે, ચાલુ જ છે, ચાલુ બ્લોગ ચાલુ. જો ઈ કરે તારું દેખાડું, લાવ લાવ.
યો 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 ગાઈસ.
આ હાલે.
આ વોટ આ જામફળ ભાઈ, જો વધારે ના નાખજો, તીખા થઈ જાય. ભાઈ વાહ, એક નંબર ભાઈ, સાચી મજા આ હે. આ આઈ લવ સાપુતારા ભાઈ. ફોટા પાડો. તું ભાઈ રેવા દે ને ભાઈ. અમે મિત્રો જોઈ લ્યો, પ્રાઇવેટ બોટ ફૂલી ધબધબો With private engine જોઈ લ્યો.
With private engine.
આ પેલા ભાઈ છે ને આ બે જણા હતા આકલામાં, હવે ઓલા બે ગયા.
તો એન્જિન બદલાવવું પડે છે, એન્જિન બદલાવવું પડે.
એન્જિન ફેલ થઈ ગયા, એન્જિન ફેલ થઈ ગયા, ઓઇલ ઉતરી ગયું બધું.
ભાઈ મજા આવે હે ભાઈ.
એ ઓલા શું કરે, ઓલા શું કરે, મોટા ઓલા શું કરે?
Yo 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 yo
yo yo Honey Singh
oh yes yes yes, દે જીગલ દે જીગલ.
ચકલા થોડા થામણા ફોટો આવી ગયા.
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ ખેંચજો, ફૂલ લીવર મારજે ભાઈ, માર ફૂલ.
ઠેકો ઠેકો.
લાગે ભાઈ નથી, પગ દુખે.
તાર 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 તાર. જો ચાર જણા મારી ઓલી સાઈડ બે, બે આ સાઈડ. ઘડીક થાય આ પેંગલા મારે, ઘડીક થાય ઓલા બે પેંગલા મારે.
તારો વારો કઈ આજે?
પણ તો રોગે રોગા એટલા દેવાની હું જરૂર હતી.
સ્ટેરિંગ હરખું રાખજે.
750 રૂપિયા મિત્રો આમાં ખાલી આમ બોટિંગ કરવાના દીધા ને અમને પછી ખબર પડી.
મહેનત કરવાના પૈસા દીધા અને ઘેર ગધડીના ભાગી જાય. ટાણું આવે તો ગપચી મારી જાય.
આઠ એ ધીરે અરે અરે
સ્ટેરિંગ મારા
એ મારા લુગડા આવ કોણ થઈ ગયું?
ભાઈ ગાંડા થયા ભાઈ. આજ બોટ નહીં ગામે નહીં મહેમાન ગમે એકતા.
આપણે જ નહીં રહેવું બાકી ને કઈ નહીં થાય.
આમ લેજે ઘુમા, આમ લે, આમ તો આમ કર.
આ પવન ની જાય પણ મેં કીધું તું નતું.
પવન ની કઈ નથી જતી. મળ્યા ટર્ન માર. અહીં બીજી બોટું પડી ઈતા જો તું મારી મોરે મોરો દે ની ક્યાંક એમાં. પછી આમાં જોવું પડે બધું. આમાં કદાચ ને એવડું એટલું તૂટી જાય ને તો આખી બોટ પાણીની ભરાઈ જાય, ખબર તમને?
બહાર બહાર જરીક ઓછું કરો. પણ અમે સેફટી શૂટ પહેર્યા છે.
અમે ના ડૂબી.
Safety shoot
safety. હાલો હાલો ભાઈ ખેંચો.
મોટા આની કર લે હવે.
અરે મિત્રો બીજું તો ઠીક, અમે ક્યાં આવી ગયા? બીજું આ આમાં ક્યાં ધરતી ઓલું દેખાતું નથી, ટાપુ દરિયોમાં ખોવાઈ ગયા ભાઈ. આમાં ખબર નથી પડતી આવું કઈ બાજુ જવાનું છે નહીં. પાડ્યો પાડ્યો એ જોઈ આ હિલોરા લેવરાય હોવાની.
કેવું રહ્યો દે, એન્જિન નું એક પિસ્ટન ગયું, ખાકું હાલે.
મિત્રો અમારે એન્જિને કાબુ મૂકી દીધો. જોતા કેમ થાય. એલા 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 ડૂબી જાઓ તો તમને કે આવડતું નથી. અમે કેટલાક ને કાઢી નાખ્યું બહાર રોકે. સહી સલામત એ ભાઈની બોટ એને પાછી દઈ દીધી મિત્રો, ટેન્શન ના લેજો. લાસ્ટમાં તમને અમે બધા સહી સલામત છે.
અમે સહી સલામત.
અમે તો ઓલું લાઈફ જેકેટ પહેર્યું હતું. આશીષ કયું
એ ભાઈ એમ કીધું પૈરા ભાઈ મરી જ નહીં.
એ જેકેટ અમે પહેર્યું.
ચેક કરો ગાઈસ.
રેવાય નહીં રોકે આમ અંદર તા પગ આમ.
જોઈ લ્યો ભાઈ, મસ્તીનું લાઇટિંગ ચાલુ કરી દીધું હે ચારે બાજુ, લેકની ચારે બાજુ જતા. ઓ ભાઈ આ બાજુ તો મિત્રો હજી હે ને વાદળું આવી ગયું છે. આવું બધું કંઈક હે, બધી લાઇટિંગ ફૂલ ચાલુ. આપણે જઈએ હવે હોટલ તરફ. જેમ ભાઈ મનાલીમાં જેમ ઓલો મોલ રોડ કહેવાતો ને, જેમાં બધી દુકાનો આવતી, એમ ભાઈ અહીંયા છે. જો અહીંયા બધી ચોકલેટો એટલી બધી વેરાયટી છે, પ્લસમાં જો એટલી બધી ચોકલેટો ને અહીંયા ઉપર જાવ ઓલા બધા બનાવેલા સ્પેશિયલ. આપણે હે ને ભાઈ અહીંથી ચોકલેટો ઘણી બધી લઈ જાવી. કેના માટે ખબર? ઘર માટે. દીપુને આપશું ઘરે આપણે.
લઈ જશું ભાઈ ચોકલેટો, બધા ખાય ને ભાઈ, બધાને આવી ચોકલેટો હોય ને ભાઈ અહીંયા આપણે બહુ ઓછી મળે, જો કે મળી જાય અમુક દુકાનોમાં પણ ઓછી. આ માર્કેટમાં રખડતા રખડતા તમને શું લાગે કેટલાની ચોકલેટ ખાધી હશે? રખડતા રખડતા જોતા જોતા મિત્રો 500 550 ની ચોકલેટ ખાઈ ગયા હવે ધબા ધબ ચાખવા જો ને બોક્સ ને બોક્સ ઉપાડી લીધા, બોલો ખાધા ખાધ થયા.
500. ચાખવા ખાઈ નથી ગયા, ચાખવા.
ધીરે ધીરે ભાઈ રખડતા રખડતા આપણે હેને આવી ગયા ફાસ્ટ ફૂડની જ્યાં લારી ઊભી હોય ને ત્યાં. અહીંથી જો આમ લારીઓ લારીઓ લારીઓ, ક્યાં ખાવું હું ખાવું એ મારે બધા નક્કી કરવાના જોઈએ. હવે તમને હેને એમ લાગતું હોય કે ભાઈ હજી કાં કીધું નહીં હું મગાવ્યું, ભાઈ મગાવવામાં એવું હે નથી કેવું મિત્રો, જારો હમણાં આવે જ છે ને ભાઈને આપણે સ્પેશિયલી કહી દીધું કે ભાઈ એવું મસ્ત બનાવજો ને કે બધા આંગળીયું ચાટતા રહી જવા જોઈએ.
કેવું નથી દેખાડવું. હા, ડાયરેક્ટ આવે તઈ.
ઓર્ડરમાં પેલા આવી ગઈ છે ભાઈ સરસ મજાની પાવભાજી. કેવું છે? મસ્ત છે ને? તો ટેસ્ટની વાત કરીએ ને
સિબિલ ડાઉન.
એક નંબર એમાં.
એક નંબર ટેસ્ટ છે ભાઈ, મજા આવી ગઈ એમ. વાહ ભાઈ વાહ, હજી તો ઢોસા આવે છે ભાઈ, ચીઝ એકદમ નાખી દીધું મસ્ત. બીજા નંબરમાં આપણે મગાવ્યા વઘારેલા ભાત. આલ્યો ભાઈ ઢોસા આવી ગયા હો ભાઈ, ચીઝ મૈસૂરી ઢોસા, મજા આવી જાય. હવે બહુ ખાવાનું નથી દેખાડવું, અમે પેટ ભરીને ખાઈ લઈએ. એ બાવરિયા આ એવી ભાઈવી ને ભાઈ બટર પાઉંભાજી જો પાછી બે ડીશ ઓર્ડર કરી, મતલબ કે ખાધા ખાધ હે, ખાધા ખાધ. ચાર્જિંગ બધાના મોબાઈલમાં પૂરા થવા આવ્યા. સરસ મજાનું ખાઈ લીધું ભાઈ, પણ એમાં છે ને ભાઈ પાઉંભાજી હતી ને ભાઈ એ મસ્ત હતી. બાકી તો આપણે બહુ આમ એવરેજ ભાઈ 10માંથી 4 ને જેમ વોટ દેતા હતા ને એ પ્રમાણે, કેમ કે ટેસ્ટ આખો ચેન્જ થઈ જાય. બાકી પાઉંભાજી ભાઈ એક નંબર. હવે જ અહીંયા આપણે હોટલ એને કરવાની છે મોટી બધી નીંદર.
શરૂઆત થઈ ગઈ છે મોટા, થઈ ગઈ જો અટાણે પોતિયા વારીને હવાર હવારમાં રખડો હોત.
એ કઈ થાય આમ પેલા મને ક્લિપ દેખાડ, ક્લિપ દેખાડ, ક્લિપ દેખાડ મને.
ઓલો આ પાન બનાવે જોઈ લ્યો, જઈ લ્યો.
ઈકડે ભાવ ઈકડે ઈકડે
વાહ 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 વાહ, હીરો હીરો વાહ.
ફાડે નાખા.
લુગડા ભાઈ ફટાફટ આ બધું પોતિયું કાઢીને બદલાવ, જવાનું હોય આપણે, મોડું થાય છે, એમ નથી આવવાનું.
મારો આમ જ આવવાનું, આમ જ આવું, આમ જ આવું છે મારે.
જોઈ લ્યો અહીંયા મોટી વાત હાલે છે, બહુ મોટી. એ બાજુ એટલે કેમેરા હું લેતો નથી.
ઇમ્પોર્ટન્ટ છે મારા કલેજા.
કઈ નહીં મિત્રો, તમે સમજી ગયા ને.
Hello guys, welcome.
Welcome back ને આ બ્લોગને એન્ડ કરતા હું ભૂલી ગયો હતો, એટલે અત્યારે એન્ડ કરવો હોય ને. અત્યારમાં આપણે હવે નીકળી હઈ બીલીમોરા, સુરત ને ઓલું ને ઓલો મોલ ને ઓલું ને ક્યાં જઈએ. જો સાપુતારામાં જેટલું રખડવાનું હતું ને એટલું રખડાઈ ગયું ને.
ઓ ગુજરાતી વીઆર મોલમાં ઉતાર નાખ.
હવે ભલે હિલ સ્ટેશનમાં એટલી બધી મજા ના આવી, બટ હવે ફૂલ મજા આવવાની.
આમ તો આમ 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 આવી આમ જવાનું.
હજી આપણે અહીંથી ભાઈ સુરત જશું. ચાલો તો મળ્યા ભાઈ, આ બ્લોગને એન્ડ કરી દે, અહીંથી જ બીજો બ્લોગ ચાલુ થાય. જી ભાઈ આવી જા કાલે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતાનું ધ્યાન રાખે. બાય.